નથી કોઈ પહેરવા દીધું, સારું લુગડું નથી કોઈ પહેરવા દીધું, અને પોતાના જ નડ્યા છે. મીરાને કોણ નડ્યું? રાણો. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાયત. પાંડવોને કોણ નડ્યા? કૌરવ. ભયું જ નડ્યા. આપણા નડે ને પછી બાપુ રોદડા નો રોવા, સમજી લેવાનું કે ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. ન કે હું મળ્યા અમને ઓળખે ને અમારા નો ઓળખે. કોને કેવી આ પીડા? પેલાના મારા જે ભાઈબંધો છે ને, ઓલા જે અમે સારો ધંધો કરતા દીવડાઈ, એ અત્યારે આવું લાઈવ હોય ને લાઈવ, એટલે ઈવડાઈ તો જોતા જ હોય કે અમારો દીકરો આ ચીન પાસે મોબાઈલમાં તો જડે, એટલે એ એકલા એકલા ઉજાગરા કરે. અમને ભલે અમારું ભલે કા વાંકું બોલતા હોય, પણ આ ડાયરો આટલો બધો જોવે, આવો બધો માહોલ જોવે, એ તો આમાં જ બધું દેખાડે. બાપુ લીટર લીટર લોહી બળે એમનું અત્યારે બેઠા બેઠા. આ મારો દીકરો અહીંયા કોઈ ગણતું નથી, પણ એને કે બહાર તો જોવો કેટલા માણા સાંભળે છે, અને આ હો ઉંદર મારીને મીની બેઠી, આને હું સાંભળવો હોય? પણ તમને થોડા અહીંથી કાઢી શકે. હોનું હોય ને મારા રામ, હોનું જ હોય, એને કોઈ દી કાટ ન લાગે. સત્ય હોય બાપુ, ડાલડા છે ને એ ડાલડા છે ને ચોખ્ખું છે એ ચોખ્ખું છે. લખી લેજો, જેટલા મહાપુરુષો બાપુ એમ નામ કોઈ દી ન બને. અને બાપુ ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું હોય, જેહળ જખરા નીપજે, જેની જનેતા હોથલ હોય. આ જેટલા મહાપુરુષો છે એ ઉપરથી નથી પડ્યા, એના મા બાપ તો હશે ને. કેવડી કેવડી મા બાપની કમાણી હશે આ દુનિયા બાપુ. અઢારે વર્ણના સંતો થઈ ગયા, પણ આ અમે ગાણા ગાય છીએ, શું એમની પેઢીઓ અમારી અહીંયા બાજરો મોકલાવે? જીવાશે એવું એટલે કહેવું પડે છે. તો આપણે કંઈક એવું જીવીએ તો આપણે મર્યા પછી વાયા દુનિયા સારું ન બોલે, ભજન ન ગાય કઈ નહીં, પણ સારું તો બોલે ને કે માણા હતો. બાકી કાગ બાપુને લખવું પડે, મીઠે ભરેલા માનવી જેદી જગ છોડીને જાય, કાગા એની કાણું ઘરે ઘરે મંડાય. હારો માણા વિયો જાય ને હૃદયમાં હબાકો આવે, ઘરે ભલા માણા, માણા જેવો માણા વિયો ગયો. જીવન એવું જીવાય. કોકના બાપુ ઝેર પીવા પડે, કોકના ભૂખ્યાને આપણે રોટલો દેવો પડે, આપણો ધર્મ ઈ કે છે. બધા વાર્તા એવું કરે છે, મેરા ભારત મહાન ને ભારત મહાન ને પૂંછડું મહાન ને હિન્દુ રાષ્ટ્ર બનાના હે ને પૂંછડું કરવાનું હોય, ખટારાને ઠાઠે લખીએ નો ભારત મહાન થાય. અંદરો અંદર ટાંટિયા ખેંચવાના બંધ નથી કરતા ને આમ બહાર બધા મોટા બણગા મારે છે, હિન્દુ રાષ્ટ્ર બનાના હિન્દુ. પણ તમે મોબાઈલ ખોલો તો ખબર પડે, હિન્દુ જ હિન્દુના ટાંટિયા તાણે છે, બોલો. અને આમાં રાષ્ટ્ર કોઈ દી બને? અરે બાપુ, અંદરથી પીડા હોવી જોઈએ. એક આપણું ગામ હોય ને ગામ, એમાં પાંચસો ઘર હોય, બસો ઘર હોય, સો ઘર હોય, એક આપણા ગામની જો એકતા હોય ને તોય બાપુ ભારત મહાન જ છે.
હું તો કહું છું ગામમાં, તમારા ગામમાં તો જો કે મને મજા આવે ખરેખર. રાજકારણમાં રાજકારણ બધા જે જે ગામમાં ગેર્યા છે ને ફડાળિયા કરી નાખ્યા. રાજકારણ ભલે તમારા ગામમાં હશે, પણ હું તો એમ કહું છું કે રાજકારણને ઝાંપા બહાર રાખવું, માઇલપા ન કરવા દેતા. નકર આ આ તમે આ ડાયરો બેઠો છો ને આમાં તમે બે નહીં શકો, એ આપણી ગેરંટી. ભલે રાજકારણમાં રસ લેતા હોય તો લેજો, પણ એ ઝાંપા બહાર નીકળ્યા પછી આમ માઇલપા આવો પછી બધું એક થઈ જાય. હા, એકતાની મજા કંઈક જુદી છે. તમે સિંહ જેવો જનાવર હોય ને, તમારા હાથમાં લાકડી હોય ને તો સિંહ તમારા સામું તરાપ ન મારી શકે. એક બે ચાર કૂતરા હોય ને આમ તમે વાંકા વળો ને તો કૂતરા હોત ભાગે, પણ ઓલું મધપૂડો હોય ને એમાં આવડો કાંકરો મારજો, જો બે મુઠ્ઠીયું ન વળાવે તો મને કહેજો. શું કામ? એની એકતા છે એટલે. અને આ સિંહની ને કૂતરાની એકતા નથી, ને સિંહ ને કૂતરા ચેવડા હોય ને માખું ચેવડી હોય, ભગાડે છે ને, એકતા ભગાડે. એટલા માટે કહું છું કે એકતા છે ને એમાં હારા હારા મુઠ્ઠીઓ વાળે. કઠિયારો કુવાડા ટીપાઈને નીકળ્યો ને ત્યાં ઝાડવા રોતા હતા. મોટા ઝાડવાએ કીધું એટલે કે હું કામ રોવો છો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાઈને ગયો ને એ કે વેલો મોડો કાપી નાખશે. મોટા ઝાડવાએ બહુ સરસ જવાબ આપ્યો. એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી, પણ મારી પાસે હાથા આપણા હશે, જોજો. એ કે હાથા ન બનો ને કોઈ ન કાપી શકે. સમાજ કોઈ બી હોય પણ તમારી એકતા હોવી જોઈએ. અને કુટુંબમાં જેથી વિખવાદ જાગે તેથી કોઈક ઊંડા ઉતરીને જોજો, એકાદો હાથો આપણો હોય, નકર કોઈની તાકાત નથી કોઈ કુટુંબમાં બાપુ લાંબો હાથ થાય. એકતાની જરૂર છે. જીવન તો બાપુ એવું કઈ ખુમારી વાળું જીવવું છે કે મારા મા બાપ કોણ મરી જાય તો જોડે માર્યા, બાકી દુનિયામાં બાપુ નામ થઈ જાય. દેશ જેથી આઝાદ થયો ને એ આઝાદીની લડત માટે આપણા બાપુ દેશના ઘડવૈયા બાપુ લડતા હતા અંગ્રેજ સરકાર સામે. તેથી લાલા લજપતરાયનો લાલા લજપતરાય નામનો એક આપણો સૈન્ય, અને એને અંગ્રેજની એક લાકડી વાગી ગઈ ને બાપુ લાલા લજપતરાયનું અવસાન થયું. અને એના શબને રાખવામાં આવ્યો, શ્રદ્ધાંજલિ આપવા માટે બે દિવસ એના શબને રાખે છે. બધાને સમાચાર આપ્યા કે લાલા લાલા લજપતરાયનું અવસાન થયું છે, અને જેને શ્રદ્ધાંજલિ આપવી હોય, જેને મોઢું જોવું હોય, બધા આવે. આ વાત ઉડતી ઉડતી બાપુ પંજાબમાં ભગતસિંહના કાને પડી. જોજો, ખુમારી તો બાપુ કંઈક લોહીમાં પડી હોય તો જ ઉગે. ભગતસિંહને એમ થયું કે લાલા લજપતરાયને મારી નાખ્યો, મારે એનું એના દર્શન કરવા જવું જોઈએ. અને એમ નીકળ્યો ભાઈ પંજાબમાંથી, આવ્યો દિલ્હી, અને આખી લાઈન લાગેલી, બધા શ્રદ્ધાંજલિ આપે છે. કોઈ ફૂલહાર ચડાવે છે, કોઈ હાર ચડાવે છે, કોઈ અબીલ ગલાડ ચડાવે, કોઈ કંકુ ચડાવે.
અને ભગતસિંહનો વારો આવ્યો ને, ઈ લાલા લજપતરાયના સબની પાસે જઈને પગને હાથ અડાડી અને આમ આંગળે અડાડીને માથે હાથ મૂકીને બે ડગલા પાછું ભરીને બે હાથ જોડીને કહે છે કે લાલા લજપતરાય, તને દુનિયાએ ગમે શ્રદ્ધાંજલિ આપી હોય, ફૂલ ચડાવે, હાર ચડાવે, શાલ ચડાવે, પણ હું તને શ્રદ્ધાંજલિ એવી આપું છું કે કાલ હવારનો દી ઉગે અને દી હાથમાં પેલા તને મારનારને જો ભડાકે ન દઉં તો હું ભગતસિંહ નહીં. કેવી એની ખુમારી છે મારા રામ. કાલ દી નો હાથમાં દઉં, એને ગોતીને જો મારી નો નાખું તો હું ભગત નહીં. અને હવાર બાપુ દી ઉગ્યા પેલા બાપુ અંગ્રેજ સરકારને ગોતીને ભડાકે દઈ દીધો અને બંગલામાંથી બાપુ ઠેકી નીકળી ગયો જેમ ચીતો નીકળે એમ. ખબર ન પડી કોને આને ભડાકો કર્યો. અને હવારમાં પેપરમાં જાહેર થયું કે અંગ્રેજ સરકારના શાસનના વડા હતા, એને કોક ભારતના કોક નાગરિકે ભડાકો માર્યો, ભડાકો કર્યો અને અંગ્રેજ સરકારના શાસનના વડાને મારી નાખ્યો. પોલીસ તપાસ ચાલુ છે, હજી મારનાર વ્યક્તિ જડી નથી એવું પેપરમાં આવ્યું. અને ભગતસિંહના બાપા બેઠા છે, ભગતસિંહની માં રોટલા બનાવે છે અને ચા બનાવીને આપી ભગતસિંહના બાપુને. આમ ચાનો હાથમાં પિયાલો છે અને આમ પેપરમાં સામે નજર પડીને પેપર હાથમાં લઈને જોયું કે અંગ્રેજ સરકારના વડાને કોકે ભડાકો કર્યો અને એમને માણસ મળ્યો નથી. એટલે તરત જ ભગતસિંહની માને કીધું કે સાંભળ્યો કે હા. એ કે જો પેપરમાં કેવું આવ્યું છે, કોક અંગ્રેજના વડાને કોકે ભડાકો કર્યો, મને એવી શંકા જાગે છે કે આમાં આપણા ભગતનો હાથ તો નહીં હોય ને. અને તેથી બાપુ આ ભારતની આર્ય નારી એમ કે છે કે તમને તો શંકા છે ને, પણ મને મારા ધાવણ ઉપર ભરોસો છે કે મારા ભગત સિવાય કોઈની તાકાત નથી કોઈ ભડાકો કરી શકે, મારો ભગત જ હોય એવી જનેતા હોય મારા, અને એવા દીકરા હોય એના ઇતિહાસ રે. અને ભગતસિંહને બાપુ જેલમાં પૂર્યા ને, અને એવા બાપુ ઘૂંસવડે નાખીને પછી એને ફાંસી ફાંસીનો હુકમ જાહેર કરાયો. અને ફાંસીનો હુકમ જાહેર કરાવે ને, હવારમાં બાપુ ફાંસી દેવાની હોય, ભગતસિંહને બાપુ હાંજે ફાંસી દઈ દીધી. મેં એનો લેખ વાંચેલો હોય, એમાં સાચું ખોટું મારો રામ જાણે. એ ભગતસિંહને હાંજે ફાંસી દઈ દીધી, કારણ કે ઓલાને એમ થતું હતું કે આ હારો આ જેલના હરિયા તોડીને બારો નીકળે એવો છે, આને દઈ દ્યો જલ્દી. અને ફાંસીએ લટકાડ્યા પછી એનો જે ટાઈમ હોય ને એ ટાઈમ એને ઉતારવાની હોય, પણ એનો ટાઈમ થઈ ગયા પછી વીસ મિનિટ સુધી બાપુ ભગતસિંહને ટીંગાડી રાખ્યા. અને ભગતસિંહને ફાંસી નહોતી આપી ને, ભગતસિંહના મા ની બધા એને મળવા આવ્યા હતા. અને ભગતસિંહની મા રોતા હતા ને, ત્યારે ભગતસિંહે કીધું કે મા, તારી આંખમાં આવડા કોક દુનિયા એમ કે છે કે ભગતની મા તો હાવ માઈક આંગળા જેવી હતી, તારે તો આ બાપુ સાતી ફાટવી જોઈએ કે આ દેશ માટે મારો દીકરો આઝાદ થાય છે, તારે ગર્વ લેવો જોઈએ. રોવાય નહીં માં, આહુડા લોહી નાખ્યા. કે રોમા માં, તું રોઈશ ને તો મારું મોત બગડશે.
અને ફાંસીએ ચડાવ્યો, વીસ મિનિટ વધારે રાખી અને પછી ઉતાર્યો. ઉતારીને અંગ્રેજ સરકાર કે છે કે આને કટકા કરીને કોથળો ભરો. બાપુ તો એને ભરોસો નહોતો કે હજી કદાચ જીવતો થશે, એને ધાક ચેવી બેહાડી છે. એ કટકા કર્યા, કોથળા ભર્યા અને લાજપોર જેલમાં બાપુ એને દિવાલ ટપાડી અને ખટારામાં એ કોથળા નાખી અને ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર બાપુ એને એના કટકાને બાપુ અગ્નિદાહ દીધો ને એ આઠ દી સુધી તો રોજ એ અંગ્રેજ સરકાર અહીંયા જતો તો રખ્યાનો ઢગલો પડ્યો ત્યાં કે આમાંથી હજી જીવતો ન થાય, હજી જીવતો ન થાય. બાપુ એને ધાક જેવી બેહાડી છે, એને દુનિયા યાદ કરે. કોકના બૂસ માર્યા હોય એને યાદ કરે. કોઈનું રળેલું આપણે ખાવા ન દે તો આપણો ઇતિહાસ થાય. અરે બાપુ આપણું લોહી કોણ છે એની આપણને ખબર હોવી જોઈએ, આપણે કોણ છે. અત્યારે તો ભગવાનને બધાને આપ્યું છે, બાકી આપણને કદાચ નહોતું ને તેથી આપણા છોકરા ભૂખ્યા રહે, પણ કોક બીજો આવ્યો હોય ને એને બાપુ આપણે દેવું એ આપણી ફરજમાં આવે, એ આપણો આશરાનો ધર્મ છે. પણ હવે આમાં વાતું કરવી ક્યાં યાર? આ આ સંતોના આપણે ઇતિહાસ જોઈને અમુક અમુક પાસે એમ કે આવું કાંઈ છે જ નહીં, આ બધા રિયા રિયા બધા. હવે આને શું કહેવું? મેં તો હમણાં એક મોબાઈલમાં એવું સાંભળ્યું હતું કે એક એક ભાઈ કહેતા હતા એ કે કુરુક્ષેત્રના મેદાનમાં કે યુદ્ધ થયું, એ કે મારા માયને આમ નથી આવતું. પણ તારી પાસે ચા બાપુ રિઝલ્ટ કઢાવવાનું છે, તારી પાસે આમાં રિઝલ્ટ લેવું છે. આ આ આમથા આમથા બધા ગ્રંથો આ બન્યા છે જે હોય, પણ આ કંઈક તમારા મારા જીવનમાં ઉતારવા જેવું છે. કે રામાયણમાં એમ કે છે કે જેને જોઈને લઈ જાઓ તો રામાયણમાં કાંઈ ઘટ્યું નહીં. મહાભારત એમ કે છે કોઈને કાંઈ દેવું નહીં તો એમાં કાંઈ વધ્યું નહીં. ઝઘડામાં શું ફળ મળે એ મહાભારત કહે છે. તમે જોવો બાપુ, દ દ હાથીનું ભુજાબળ હતું એમ કહે છે બધા. તમે જોવો તો ખરા બાપુ, એને ઉપયોગ ક્યાં કર્યો? ભાઈઓ મારવામાં. તો ભાઈઓ મારીને એમને લીધું શું? અને આ રામાયણ, રામચંદ્ર પરમાત્મા વનમાં જાય તેથી અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી. લક્ષ્મણ કે મારે ન જોઈ, ભરત કે મારે ન જોઈ, અયોધ્યાની ગાદી કેવી? દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે, તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. એવી ગાદીનો કોઈ ધણી નહોતો, નોખી નોખી માયુના છોકરા હતા, તોય આપણને નક્કી નથી થતું. સંતોની ભૂમિ છે. કોકના બાપુ તમે ઝેર લ્યો ને, કોકને બાપુ તમે ભૂખ્યા રહીને કોકને ખવડાવો તઈ મારો નાથ નોંધ કરે. મને તો એમ થાય કે આવડા આવડા આ બધા સંતોએ આવડા મોટા કાર્યો કર્યા તોય કોઈ દી કોઈએ અમારું આવડું મોટું નામ લખજો કે આમ પરમ પૂજ્ય કરજો કે સંત કરજો કે એવું કોઈ દી કોઈએ ન કીધું હોય. નકર એમને એમના નામનો શોખ ન હોય. આપણે સત્તાધાર શામજી બાપુ આ કુંભના મેળામાં બાપુ રસોઈ આપે ને ભક્ત ભૂષણનો ઇલકાબ મળે બાપુ, એમ નામ મળે?